હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે ગેસ આ વાલ આપણે ચાલુ કરશું એટલે અહીંથી વાલની બાજુમાંથી ગેસ નીકળતો હોય એવું લાગે. જુઓ, આ વાલની નીચે આ વાલની નીચે છે ત્યાં આપણે ગેસ નીકળે છે. જો અહીંથી નીકળે એવું લાગે. જુઓ, જો અહીંથી નીકળે છે ગેસ, એટલે કે વાલની અંદરથી ગેસ નીકળે છે, બરાબર. તો ચાલો મિત્રો, આજે આપણે આ વાલ આ આ નોબ છે એટલે કે વાલ, ગેસનું રેગ્યુલેટરનું વાલ છે, એની અંદર ત્યાં જે ગેસ નીકળે એ કઈ રીતે બંધ કરી શકાય એ હાલો આપણે શીખીએ. ચાલો તો આપણે આ વાલ પહેલાં સૌપ્રથમ તમારે મિત્રો આ વાલ બંધ કરી દઈએ અને આ રેગ્યુલેટર કાઢી લેવાનું છે, બરાબર. પછી આપણે આ પિન છે એટલે કે ક્લેમ્પ છે, એ ક્લિપ છે એ ખોલી લઈશું અને રેગ્યુલેટર આપણે બહાર કાઢી લઈશું. તો આપણે નીચે ઉતારી લીધો છે અને હવે આપણે આ રેગ્યુલેટર કાઢી લઈશું નોઝરમાંથી, બરાબર. તો આ રીતે કાઢી લીધું છે. હવે ચાલો આપણે આને રિપેર કરીએ. તો મિત્રો આપણે ગેસનુંમાંથી રેગ્યુલેટર કાઢીને લઈ આવ્યા છીએ, બરાબર, આ રીતે. તો આપણે અહીંયા ગેસ જે ગેસ નીકળે છે અહીંથી, બરાબર, અહીંથી ગેસ નીકળે છે. આપણે આમ ચાલુ કરીએ ગેસ, ત્યારે આ રેગ્યુલેટરમાંથી અહીંયા આની અંદર એટલે કે નોબની એટલે આ સ્વિચની અંદર આવી રીતે આમ ફેરવીએ. જો આનો અવાજ કેવો આવે, જો તમે પહેલાં સાંભળો, આને અવાજ આ રીતનો આવે છે. જોઈ જાઓ, હા તમને સંભળાતો હશે અવાજ આવો આવો છે. આપણે આ રેગ્યુલેટર ચાલુ કરશે, ખોલશું, બરાબર. તો મિત્રો સૌપ્રથમ આપણે આ આ સ્વિચ છે આ રેગ્યુલેટરની, એ આ રીતે બંધ કરી દઈશું, બરાબર. બંધ કર્યું પછી તમારે એક પૈસું લેવાનું છે, ટેસ્ટર, બરાબર. કોઈ પણ એવું લાંબુ ટેસ્ટર લેશો એટલે આની અંદર એક રિંગ આવશે. એ રિંગ આપણે જો અહીંયા તમને રિંગ દેખાતી છે અહીંયા, એ રિંગ આપણે બહાર કાઢવાની છે, બરાબર, અહીંથી. તો એક આ લાંબુ પૈસું આપણે લઈ લીધું છે આવી, બરાબર. અને આપણે આ રિંગ છે રબરની આની અંદર, બરાબર, આ આવી રીતે કરશો એટલે અહીં રિંગ તમને રબરની બતાવે છે. એ રિંગ આપણે બહાર કાઢી લેવાની છે, બરાબર, આ રીતે. તો આ રીતે આમ તમે કરશો એટલે એ બહાર આવી જશે, બરાબર. તો આપણે જ્યાં એક આપણે આ બાજુ પૈસું રાખશું અને બીજું પૈસું આ બાજુ ભરાવશું આ રીતે, બરાબર. તો જો આ રીતે આપણથી આ રબરની રિંગ છે એ બહાર આવી જશે, બરાબર. જો આ રીતે આમ કરશો તમે, થોડીક મહેનત પડશે પણ નીકળી તો જશે, બરાબર. જુઓ આ રીતે કર્યું, દેખાય તમને રિંગ નીકળી ગઈ. જો આ રીતે આમ કર્યું, આપણે એક પીસ રાખીને આવી રીતે આમ કરશું એટલે આ રિંગ આવી રીતે બહાર વી આવી. હવે આને પકડી લેવાની છે તમારે, બરાબર, આ રીતે. અને આ રીતે કરશો એટલે નીકળી જશે. જો આ રબરની રિંગ નીકળી ગઈ આપણે, જુઓ. તો અહીંયા આપણે મૂકી દઈશું, બરાબર. તો હવે આપણે આ જે પિન છે આ કાઢવા માટે સૌપ્રથમ આપણે બોલ કાઢવા પડશે, એટલે કે આ જે સરા છે એને આપણે આ ગોળીઓ કાઢી લઈએ, બરાબર. પહેલાં તો આ રીતે એને આપણે કાઢી લઈએ બધી, બરાબર, અને મૂકતા જઈએ. જો આ બોલ છે આપણે એ આમાં મૂકતા જઈએ, બરાબર. એક કે બોલ બોલ આગો પાછો ન થાય, બરાબર, નકર એની વગર ચાલશે નહીં. આપણે આ રીતે રાખશું એટલે આ રીતનું નીકળતા જશે, બરાબર. આ રીતે બેસાડવાનું એટલે એ નીકળી જશે બોલ. જો આ નીકળી ગયો, આ ત્રણ, જો આ નીકળી ગયો બોલ. હવે આપણા કેટલા નીકળ્યા? ચાર અને પાંચ થઈ ગયા ને મિત્રો. તો હવે આપણે જુઓ, હવે આ રેગ્યુલેટરમાંથી આપણે પહેલાં સૌપ્રથમ આ ઉપરનો ઢાંકણું એટલે કે આ લોક કાઢ્યો, બરાબર. જો આ રીતે કાઢી લીધું. હવે આપણે અહીંયા આવી રીતે મૂકી દઈશું. પછી આ સ્પ્રિંગ કાઢી, બરાબર, અને લાઇનમાં મૂકવાનું છે મિત્રો, તમે ભૂલી ન જતા, બરાબર. જો ભૂલ લાગે તો સૌપ્રથમ તમે આ લાઇનમાં મૂકો તો તમને ખબર પડે કે જે છેલ્લે આપણે મૂક્યું હોય એ પહેલાં લેવાનું છે, બરાબર. અને નકર તમે એક ફોટો પણ પાડી લેજો આપણે જ્યારે મૂકીએ ને ત્યારે નીચે. હવે આપણે આ રીતે કરશું એટલે પતરાની રિંગ છે, જુઓ આ પતરાની રિંગ આવી આપણે, બરાબર. એ પતરાની રિંગ અહીંયા મૂકશું. હવે તમારે મિત્રો આ લોક કાઢવાનો છે, બરાબર છે. જુઓ અહીંયા અહીંયા તમને દેખાતો હશે નાનો અમથો લોક છે, જુઓ અહીંયા આ લોક બહાર આવશે, એટલે આને થોડુંક આપણે ઠપકારીશું ને એટલે બહાર આવતો રહેશે લોક. તો આને અહીંયા જો તમને એ દેખાય છે, નાની એમથી પિન દેખાય છે અહીંયા અંદર, એ આપણે કાઢવાની છે, બરાબર છે. તો તમારે લાકડાનું ઢબકલું લઈ લેવાનું છે. લાકડુંનું એ કોઈ આવી રીતે ઠપ કરીને આવી રીતે આમ ઠપકારી શકાય આ રીતે, એવું કંઈ લાકડાનું લઈ લેવાનું છે ઢબકલું, બરાબર. મારી પાસે અત્યારે હાલ નહોતું તો આપણે પકડ લઈ લીધું છે આ રીતે, અને આપણે આવી રીતે ઠપકારશું, બરાબર. ધીમે ધીમે ઠપકારવાનું અથવા આ તૂટી જાય, બરાબર. એટલે આપણે ધીમે ધીમે ઠપકારવાનું છે, બરાબર. આ રીતે ઠપકારશું ધીમે ધીમે, એટલે લોક બહાર થોડો આવે એટલે પછી ખેંચી લઈશું આપણે, બરાબર. જુઓ મિત્રો, હવે તમને દેખાશે લોક આપણે ઠપકાર્યો. જુઓ અહીંયા તમને દેખાતું હશે, નજર થોડુંક તમે નજર રાખશો જો દેખાણું તમને, થોડોક બહાર આવી ગયો એટલે આપણે ઠપકારશો તો નીકળી જશે. જો તમારી પાસે સીપીઓ હોય તો સીપીયાથી ખેંચી લેવાનો, અને જો આવી રીતે ખેંચશો નહીં અને તમે ટીપે રાખશો, તમે ટીપે રાખશો લાકડા પર તોય નીકળી જશે, બહાર પડ્યો વહી આવશે. જુઓ આપણે આવી રીતે આમ ઠપકાર્યો, બહાર વી આવશે. જુઓ કેટલો બહાર વી આવ્યો મિત્રો. જો હવે આ બહાર આવી ગયો તો આપણે આવું પકડ હોય ચાંચવાળું તો સાસવાળું પકડ, અથવા આવું જો સીપીઓ તમારી પાસે સીપીઓ અથવા પક જો તમે ખેંચવું ન હોય તો એ ટીપે રાખો છો તમે લાકડા ઉપર તોય નીકળી જાય છે, બરાબર. હવે તો આપણી પાસે આ પકડાવવું છે તો આપણે આને ખેંચી લઈએ, આ રીતે પકડી લઈએ લોકને અને ખેંચી લઈએ, બરાબર. તો જુઓ આવી ગયો આ લોક આપણી પાસે આવી ગયો, બરાબર. અહીંયા વચ્ચે મૂકી દઈએ, આ લોક ખોવાય નહીં ધ્યાન રાખવાનું છે, બરાબર. આપણે જુઓ તમને દેખાતો છે અંદર લોક, બરાબર. હું તમને દેખાડું એ લોક. જો આ દેખાણો તમને આ લોક, આ લોક તમારે સાચવીને રાખવાનો છે, બરાબર. તો હવે આપણે જો આ રીતનું થઈ લોક કાઢી લીધો છે. જો તમને દેખાડો આપણે લોક ક્યાંથી કાઢ્યો, અહીંથી આપણે લોક કાઢ્યો, બરાબર. જો અહીંથી આ હોલમાંથી. હવે આપણે હળવું થોડી જો આ રીતે તમારે રાખવાનું છે, બરાબર, આડું જ તે, અને હળવું દઈને આ રીતે ફેરવી ફેરવી હળવું ફેરવી ફેરવી ખેંચી લઈશું આપણે આને, બરાબર. નોપને જો આ નોપ ખેંચી લીધો આપણે, બરાબર, નોપ ખેંચાઈ ગયો. હવે જુઓ મિત્રો, આ જો આ જે ઓરિંગ છે એ ખરાબ થઈ ગઈ છે, એના લીધે આપણે ગેસ નીકળતો હતો, બરાબર. તો હવે આપણે જો આ રીતે આપણે લાઇનમાં મૂકેલું છે, બરાબર ને, જો આ રીતે. તો બજારમાંથી આપણે આ વાયરિંગ, આ જો ઓરિંગ છે આ લઈ આવ્યા હતા, બરાબર. આ તમને બજારમાંથી ગેસવાળાને ત્યાં અથવા જે રબરના વાયસર રાખતા હોય વાઉસર, એ આ મળી રહેશે, બરાબર. આને ઓરિંગ કહેવાય. જો આ તમને દેખાડું, આ રીતે ઓરિંગ કહેવાય. આ આ ઓરિંગ છે એ આપણે અહીંયા આ જે વાલ છે એની અંદર બદલશું, બે ઓરિંગ બદલી નાખશું, બરાબર. આપણે આ ઓરિંગ આપણે બદલવાની છે એટલે આપણે બે રિંગ આમાંથી કાઢી લઈશું. તમને ગેસવાળાની દુકાન અથવા જ્યાં વાઉસર મળતા હોય ત્યાં આ રીતની રિંગ મળી જશે, બરાબર. આને ઓરિંગ કહેવાય, ઓ પ્રકારની રિંગ છે એટલે આને ઓરિંગ કહેવાય, બરાબર. તો તમને આ મળી જાય. આ રિંગ આપણે કાઢ, આ રિંગ નવી છે અને આપણે આ જૂની રિંગ કાઢી લઈશું અને એ ચડાવશું, બરાબર ને. આપણે આ ઓરિંગ છે બદલવાની છે, આપણે નવી રિંગ નાખશું, બરાબર. તો આને કાઢવા માટે તમારે આવી પિન લઈ લેવાની છે, પિન, બરાબર, આ રીતની, બરાબર. જો આ રીતની આપણે પિન લઈ લીધી તો આ રિંગમાં આવી રીતે બેસાડી અને આવી રીતે આમ ઊંચી કરી અને આપણે પિન આ આ ઓરિંગ છે એ કાઢી લેવાની છે. આ રીતે કાઢી હવે આને આગળ આપણે આ રીતે કરશું એટલે આ નીકળી જશે ઓરિંગ. જો આ રીતે નીકળી ગઈ, મૂકી દઈએ અને બીજી ઓરિંગ કાઢી લઈએ આપણે.
જો આ રીતે આવી રીતે આ લીધું આપણે અને આવી રીતે કરશું એટલે ઓરિંગ બહાર આવતી જશે, બરાબર. એટલે પહેલાંમાંથી આવી ગઈ. હવે આપણે બીજામાં લઈ લઈએ અહીંથી આવી રીતે, બરાબર. જુઓ તો આપણે આ રિંગ કાઢી, બરાબર, બે જૂની, અને હવે નવી રિંગ નાખી દઈએ આપણે, બરાબર. તો હવે આપણે આ નોપમાં છે નવી રિંગ છે એ ચડાવી દઈએ, બરાબર. નવી રિંગ નાખવા માટે તમારે આ રીતે આ રીતે અહીં નાખી દીધી અને આ રીતે કરશો એટલે ચડી જશે. જો આ રીતે આ રીતે તમારે પકડીને આવી રીતે કરવાનું છે એટલે ચડી જશે આ નવી રિંગ, બરાબર. જો આ રીતે આવી ગઈ અહીંયા. હવે તમારે આ પહેલી રિંગ નાખી અહીંયા, એટલે હવે આ બીજી રિંગ લેવાની છે એ રવા દેવાની છે આ રીતે. એટલે આ બીજી રિંગ એની ઉપરથી જ આપણે અહીંયા નાખી દઈશું એ રીતે. જુઓ આ રીતે આવી રીતે આ રીતે કરશો તમે એટલે એ રિંગ ત્યાં બાજુમાં આવતી રહેશે, બરાબર. હવે ત્યાંથી આપણે બાજુમાં લાવવાની છે એટલે આની ઉપરથી અહીંયા આપણે, બરાબર. જો આ રીતે જો આવી ગઈ, બેસી ગઈ આ બાજુમાં આવી ગઈ ને. હવે મિત્રો જો આપણે રિંગ બેસી ગઈ, બરાબર, યોગ્ય રીતે ઓરિંગ છે એ બેસી ગઈ છે. હવે આવી રીતે ફેરવી જોઈશું. હવે આપણે ગ્રીસની જરૂર પડશે, બરાબર. તમારે ગ્રીસ લાવી લેવાનું છે થોડુંક અને ગ્રીસ આપણે લગાડવાનું છે જેથી આપણે લાંબો સમય માટે ચાલે, બરાબર. તો આપણે આ ગ્રીસ લગાડવાનું છે, તો ગ્રીસને આપણે ખોલી લઈએ, બરાબર. અને આપણે ગ્રીસ અહીંયા મૂકવાનું છે, બરાબર. તો ગ્રીસ આ રીતે લઈ, જો આ થોડુંક ગ્રીસ લઈ લેવાનું છે અને આપણે આ જે નોબ છે એટલે કે આ આપણે ઓરિંગ લગાવી એની માથે અહીંયા આ રીતે લગાડી દેવાનું છે, બરાબર, જેથી આ લાંબા સમય માટે આપણે ચાલે, બરાબર. જો આ રીતે લગાડી દીધું છે. હવે આપણે આ આ કમ્પ્લીટ થઈ ગયું, બરાબર. આપણે નોબ હવે આપણે આ નોબ ચડાવી દઈશું અહીંથી, બરાબર છે. તો આપણે ચડાવવા માટે જો આવી આવી રીતે આવશે, બરાબર. જો અહીંયા તમારે ભૂલ ના થાય ખાસ ધ્યાન રાખવાનું છે. દાખલા તરીકે આપણે ચાલુ કેમ કરતા, આમ કરતા ને આવી રીતે આમ અને આમ બંધ કરતા ને એ રીતે જ તમારે ચડાવવાનું છે, બરાબર. જો અને આ કટ નડશે તમને, ચડશે નહીં એ રીતે. તો આ રીતે તમારે ધીમેથી દબાવશો એટલે ચડી જશે, બરાબર. અને પછી આવી રીતે જુઓ ફેરવી જોવાનું છે તમારે, આ રીતે જુઓ થઈ ગયું. તો હવે પછી તમારે અહીંયા થોડું ઓઇલ મૂકી દઈશું આપણે, જેથી બીજી વાર આપણે કાઢવામાં તકલીફ ના પડે, એટલે આપણે અહીંયા પણ થોડુંક ઓઇલ મૂકી દઈશું. અને આપણો આ લોક છે એ લોક આપણે ચડાવી દઈએ, બરાબર. તો લોક ચડાવવા માટે તમારે થોડીક તકલીફ પડે તો આ પકડ આ રીતે પકડી લીધો આપણે લોક, આ લોક જો આ લોક પકડી લીધો અને અહીંયા આપણે ધીમેથી ચડાવી દેવાનો છે. જો મૂકી દઈશું એટલે એ ઓટોમેટિક લાગી જશે અહીંયા.
જો બેસી ગયું, જો આ લોક બેસી ગયો, બરાબર? જો તમને દેખાતો હશે તો લોક આપણે બેસાડી દીધો છે. હવે આપણે આ આ લોક બહાર નીકળશે નહીં આ, બરાબર? આ બટન હવે બહાર ના નીકળે, બરાબર? આ લોક આપણે મારી દીધો છે. તો મિત્રો હવે આપણે આ પતરાનું જે સીલ છે એ પણ આપણે માથે આ રીતે લગાડી દઈજો, બરાબર? આ રીતે લગાડ્યું. હવે આપણે આ સ્પ્રિંગ લગાડીશું, બરાબર? સ્પ્રિંગ જો થોડીક ઢીલી થઈ ગઈ હોય તો થોડીક ખેંચી લેવાની છે તમારે, બરાબર? એટલે આપણો વાલ બરાબરનો કઠણ રહે, બરાબર? આ રીતે ખેંચી લેવાની છે તમારે અને પછી અહીં મૂકી દેવાની છે આ રીતે, બરાબર? પછી આપણે આ બોલવાળું જે છે એ લગાડવાનું છે, બરાબર? આ લગાડી દઈશું, બરાબર? હવે આપણે આ બોલ છે એ આપણે લગાડવાના છે, બરાબર? તો બોલ લગાડવા માટે તમારે જો આ રીતે બોલ મૂકી દેવાનો છે અહીંયા અને આવી રીતે આમ ધક્કો મારશું, બેસાડશું એટલે બેસી જશે બોલ. જો બેસી ગયો બોલ. હવે તમારે જો આ રીતે બોલ બેસી ગયો. હવે આપણે બોલ બીજો બે બેસાડીએ. એક બોલ બેસી ગયો આપણે, તો હવે આની પછી આપણે બીજો બોલ બેસાડીએ. જો આ બીજો બીજો બેસી ગયો. હવે આપણે ત્રીજો બેસાડીએ. આવી રીતે લાઇનમાં તમારે બેસાડતા જવાના છે બોલને, બરાબર? જો આ ત્રીજો બેસી ગયો. હવે આપણે આ વાલ તમારે આવી રીતે જો આ રીતે રાખવાનો છે, બરાબર? બંધ રાખવાનો છે, નકર પાછું આવી રીતે સીધો કરશો તો આ બટન બેસશે જ નહીં, બરાબર? તો આપણે બંધ રાખવાનું છે, બરાબર? જેમ બંધ આપણે રેગ્યુલેટર હોય ને એ રીતે. એટલે આપણે હવે આ ચોથો લગાડીએ, બરાબર? બોલ આ ચોથો બોલને દબાવ્યો એટલે એ લાગી ગયો. હવે આપણે પાંચમો બોલ છે એ લગાડી દઈએ. જો મિત્રો આ બો આપણે પાંચમો બોલ લગાડી, જો આપણે ગણી લ્યો હવે એક બે ત્રણ ચાર ને પાંચે પાંચ બોલ લગાડી દીધા છે. જુઓ મિત્રો હવે આપણે પાંચે પાંચ બોલ લગાડી દીધા એટલે હવે આપણે હવે આવી રીતે આમ દબાવતા નહીં, બરાબર? દબાવવાનું નથી, કારણ કે આ રિંગ આપણે લગાડવાની છે, નકર જો પાછા બોલ પડી જશે. હવે તો આપણે રબરની રિંગ લગાડવા માટે સાવ સહેલી પદ્ધતિ. જુઓ આ આવી રીતે આમ આવી રીતે રિંગની રિંગને પોળી કરી અને આ રીતે મૂકી દઈશું એટલે રિંગ અંદર ચોંટી ગઈ. જો ડાયરેક્ટ રિંગ અંદર જતી રહી, વહી ગઈ. આ રીતે બોલ હવે રિંગ લાગી ગઈ. હવે રિંગને આપણે બેસાડી દઈએ આ રીતે અંદર, બરાબર? આ રીતે બેસાડી દેજો રિંગ અંદર, આ રીતે બેસી ગઈ. હવે આપણે જુઓ થઈ ગયું. હવે આપણે ચાલો આપણે ગેસના બાટલા ઉપર આ રેગ્યુલેટર લગાડીને તમને દેખાડું, બરાબર? કે આપણે જે ગેસ નીકળતો હતો એ હવે બંધ થઈ ગયો, બરાબર? ચાલો તો આપણે જઈએ ગેસ બાજુ. તો મિત્રો હવે પહેલાં આપણે આ પિન છે સેફ્ટી પિન એ આપણે અંદર નાખી દઈશું અને આપણે રેગ્યુલેટર આ રીતે પાછું હતું એમ લગાડી દઈશું, બરાબર? આ રીતે આપણે લગાડી અને સેફ્ટી પિન આપણે બંધ કરી દઈશું, એટલે કે ટાઈટ કરી દઈશું, બરાબર? તો આ પિન આપણે સેફ્ટી પિન બંધ કરી દઈએ.
આને ટાઈટ કરી દેવાનું છે, બરાબર? ઢીલું ના રહી ધ્યાન રાખવાનું છે, બરાબર? જેથી અહીંથી ગેસ નીકળે નહીં, બરાબર? જુઓ, ટાઈટ થઈ ગયું છે. હવે મિત્રો આપણે આ બંધ કરી દેવાનું, બરાબર? બંધ હાલતમાં આવી રીતે લગાડવાનું હોય, બરાબર, ગેસનું રેગ્યુલેટર. તો હવે આપણે આ રીતે જુઓ દબાવી અને અહીંયા જુઓ નીચે તમે જો આ રીતે આ રીતે બેસાડવાનું છે, આવી રીતે આમ, અને મૂકી દેવાનું છે, બરાબર? અને નીચે આવી દબાવી દઈશું. હવે આપણે જુઓ તમને ચાલુ કરવું તો ગેસ નીકળે કે ના દેખાડું. જુઓ, ગેસ નીકળતો બંધ થઈ ગયો. જુઓ તો તમને સંભળાવું, ગેસ નીકળે, જુઓ ગેસ નીકળતો નથી, બરાબર? તો હવે આપણે ઓરિંગ નાખી વીસ રૂપિયાના ખર્ચમાં આપણે રેગ્યુલેટર સરસ મજાનું થઈ ગયું છે. તો મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, જેથી અવનવો વીડિયો મૂકતો રહું, બરાબર? તો આપણે રેગ્યુલેટરનો નવું રેગ્યુલેટર લાવવાનો ખર્ચો આપણે બચ્યો અને આપણે નવું રેગ્યુલેટર લાવવું પડ્યું નથી અને આપણે વીસ રૂપિયાની ઓરિંગ લાવ્યા હતા અને આપણે નાખી દીધી અને આપણું કા ગેસ નીકળતો હતો અહીંથી એ બંધ થઈ ગયો, બરાબર? Thank you દોસ્તો.